નમસ્કાર ખેડૂત મિત્રો, તમામ કપાસના માર્કેટ યાર્ડના ભાવ વાત કરીશું તો કે રાજકોટમાં કપાસનો ભાવ તેરસો પચાસથી લઈને પંદરસો ને પંદર રૂપિયા ભાવ રહ્યો હતો. અમરેલીમાં કપાસનો ભાવ નવસો પચીસથી પંદરસો ચાર રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલામાં તેરસો ત્રીસથી લઈને ચૌદસો સિત્તેર રૂપિયા ભાવ રહ્યો હતો. બોટાદમાં કપાસનો ભાવ તેરસો સાઠથી લઈને ચૌદસો એકાણું રૂપિયા ભાવ રહ્યો હતો. મહુવામાં કપાસનો ભાવ નવસો ને નેવુંથી ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ રહ્યો હતો. ગોંડલમાં કપાસનો ભાવ તેરસો એકાવનથી પંદરસો દસ રૂપિયા ભાવ રહ્યો હતો. કાલાવાડમાં કપાસનો ભાવ તેરસો ને છ રૂપિયાથી ચૌદસો ને નેવ્યાસી રૂપિયા ભાવ રહ્યો. જામજોધપુરમાં કપાસનો ભાવ તેરસોથી લઈને પંદરસો એક રૂપિયા ભાવ રહ્યો હતો. ભાવનગરમાં કપાસનો ભાવ બારસોથી લઈને ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ રહ્યો, જ્યારે જામનગરમાં કપાસના ભાવ તેરસોથી લઈને ચૌદસો પંચાણું રૂપિયા રહ્યા હતા. બાબરામાં કપાસનો ભાવ ચૌદસો ચાળીસથી પંદરસો ને સત્તર રૂપિયા ભાવ રહ્યો હતો, જ્યારે જોધપુરમાં કપાસનો ભાવ નવસો ને પંચોતેરથી પંદરસો ને અગિયાર રૂપિયા ભાવ રહ્યો હતો. વાંકાનેરમાં કપાસનો ભાવ બારસો પચાસથી ચૌદસો ને ત્રેસઠ રૂપિયા ભાવ રહ્યો હતો અને મોરબીમાં કપાસનો ભાવ તેરસો ને એકાવનથી ચૌદસો ને ત્રાણું રૂપિયા ભાવ રહ્યો હતો. રાજુલામાં કપાસનો ભાવ તેરસો પચાસથી ચૌદસો ને સત્યોતેર રૂપિયા ભાવ રહ્યો હતો, જ્યારે હળવ હળવદમાં કપાસનો ભાવ તેરસો પચાસથી પંદરસો રૂપિયા ભાવ રહ્યો હતો. વિસાવદરમાં કપાસનો ભાવ બારસો ને વીસથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા ભાવ રહ્યો હતો, જ્યારે તળાજામાં કપાસનો ભાવ તેરસો ને પચાસથી ચૌદસો સિત્તેર રૂપિયા રહ્યો હતો. માણાવદરમાં કપાસનો ભાવની વાત કરીએ તો તેરસો ને નેવુંથી પંદરસો ને પંચાવન રૂપિયા ભાવ રહ્યો હતો, જ્યારે ધોરાજીમાં કપાસનો ભાવ તેરસો ને છ્યાસીથી ચૌદસો ને છપ્પન રૂપિયા ભાવ રહ્યો હતો. તો આ હતા આજના કપાસના ભાવ, જ્યાં હાઈએસ્ટ માણાવદરમાં પંદરસો ને પંચાવન રૂપિયા ભાવ રહ્યો હતો.